નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભરૂચમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભરૂચમાં શંકાસ્પદ કોરોનાથી એકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અંકલેશ્વરના ત્યારે માડીહટ ગામે સાઠ વર્ષીય નરેશ પ્રજાપતિનું કોરોનાથી નિધન થયું છે. વધુ જણાવી દઈએ કે બારમી ઓગસ્ટ શંકાસ્પદ લક્ષણો બાદ હોસ્પિટલમાં દાખલ કરેલા વૃદ્ધને રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ચાર દિવસની સારવાર બાદ સત્તરમી ઓગસ્ટ તેમનું અવસાન થયું છે. કોરોના પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કોવિડ સ્મશાનમાં કરવામાં આવશે. આરોગ્ય વિભાગ ચેતવણીના પગલાં લઈ રહ્યું છે અને સ્થાનિકોને માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સ ત્યારે પાલન કરવા અપીલ કરી છે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.